મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય અધિકારી ભરતી બે હજાર પચીસ ચોરાણું સીટ, બરાબર? કેટલી સીટ? Ninety four. પરીક્ષા ક્યારે આવશે એના વિશે આપણે માહિતી મેળવીશું અને પ્રોપર તૈયારી કઈ રીતે કરવી એના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ. મોક ટેસ્ટનું તાંડવ, એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ ઉપર ફ્રી મોક ટેસ્ટ સિરીઝ છે એ શરૂ કરેલી છે, બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ છે એનો લાભ લઈ રહ્યા છે. જો તમે પણ જોડાવાનું બાકી હોય તો જોડાઈ દેજો. અને વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ છે ગમ્મત સાથે જ્ઞાન, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે એપ્લિકેશન ઉપર છે એકસો ને વીસ માર્કની કામગીરીની છે મોક ટેસ્ટ લોન્ચ કરીશું, બરાબર છે? બાકી મોસ્ટ ઓફ તો છે એ આપણે યુટ્યુબ ઉપર તો free mock test series, theory class બધું ચાલુ જ છે અને એ ચાલુ જ રહેશે, બરાબર છે? પણ એકસો ને વીસ માર્કની ફૂલ મોક ટેસ્ટ છે એ આપણે એપ્લિકેશન ઉપર છે એ શોર્ટ ટાઈમમાં છે એ લોન્ચ કરીશું. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ઉપર જો તમે ક્લાસ જોતા હો તો એકવાર પ્લે લિસ્ટની મુલાકાત અવશ્ય લેજો. અહીંયા તમને છે એ ત્રણ ડેમો ટેસ્ટ મૂકેલી છે, બરાબર? હજી આપણે મોક ટેસ્ટ ઘણી બધી લેવાની છે. ડેમો ટેસ્ટ ન કહેવાય પણ આને ખરેખર યુટ્યુબ ફ્રી મોક ટેસ્ટ કહેવાય, મૂકેલી છે, એનો લાભ તમે લઈ લેજો, બરાબર? આ ત્રણે ત્રણ મોક ટેસ્ટ જોઈ લેજો એટલે તમને આપણે કન્ટેન્ટ કેવું આપીએ છીએ એ ખ્યાલ આવે, બરાબર છે? પ્લસ હું એવું માનું છું કે તમે છે એ ખરેખર મત્સ્ય અધિકારી તરીકેની જોબની તૈયારી કરો છો તો આ લેક્ચર બધા જોઈ લેજો, બરાબર છે? સાત લેક્ચર મૂકેલા છે મેં. એમાં મત્સ્ય અધિકારીને હક રજા કેટલી મળે, મેડિકલ રજા કેટલી મળે, સીએલ રજા કેટલી મળે, ઓપ્શનલ રજા કેટલી મળે એની વિગતે માહિતી આપી છે. ઉપરાંત એને મળવાપાત્ર લાભોની માહિતી આપવામાં આવી છે. ઉપરાંત મત્સ્ય અધિકારીની કામગીરીનો ક્લાસ મૂકેલો છે. શું તમારે ઓફિસ વર્ક કરવાનું હોય, શું તમારે ફિલ્ડ વર્ક કરવાનું હોય, પ્લસ કયા કયા પ્રમોશન તમને મળે એ ટોટલ માહિતી છે એ અહીંયા આપવામાં આવી છે. એકવાર પ્લેલિસ્ટની વિઝિટ કરજો એટલે સો ટકા તમને ઓથેન્ટિક કન્ટેન્ટ છે એ જોવા મળશે. ખાસ કરીને જ્યારે તમે લેક્ચર જોઈ રહ્યા છો ત્યારે આના વિશે ફરજિયાત તમારે કોમેન્ટ કરવાની છે કે આ બધા ક્લાસ તમને કેવા લાગ્યા, ત્રણે ત્રણ મોક ટેસ્ટ કેવી લાગી. કેમ કે તમારે કોમેન્ટ કરો અને તમારી કોમેન્ટ જો સારી હોય તો અમારામાં પણ છે એ ખરેખર પોઝિટિવિટી આવે કે ખરેખર સારો એવો આવકાર મળી રહ્યો છે અને હું ખૂબ મહેનત કરી રહ્યો છું અને દિલથી ભણાવી રહ્યો છું. જો સારો એવો પ્રતિસાદ મળશે તો રોજ આપણે એનો લાઈવ ક્લાસ લઈશું, લાઈવ ક્લાસમાં મોક ટેસ્ટ, બરાબર? એટલે મેક્સિમમ છે એ તમારા સાથી મિત્રોના ગ્રુપમાં અને જે પણ જગ્યાએ તમે જોડાયેલા હો ત્યાં બધે છે એ શેર કરી દેજો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ એપ્લિકેશનની લિંક લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ટેલિગ્રામમાં પણ જોઈ જોડાઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં યુટ્યુબમાં તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં જોશો ને તો તમને એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એકસો વીસ માર્કની કામગીરીની જ્યારે મોક ટેસ્ટ લોન્ચ કરીશું ત્યારે હું તમને ગ્રુપમાં માહિતી આપી દઈશ. અને નીચે વિદ્યાર્થી મિત્રો હાઈપ બટન બતાવી છે, એના પર ક્લિક કરજો, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી છે આપણા ક્લાસની લિંક પહોંચી જાય, ઘણા બધા સુધી શેર થઈ શકે એટલા માટે, બરાબર છે? મેક્સિમમ વિદ્યાર્થીઓને એ શો થાય એના માટે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ વધીએ અને જોઈએ તો વિદ્યાર્થી મિત્રો મત્સ્ય અધિકારી ભરતી અંતર્ગત પરીક્ષા છે તમારે વિદ્યાર્થી મિત્રો દિવાળી પછીની ગણતરી રાખવાની, બરાબર છે? એટલે કે નવેમ્બર મહિનામાં તમારે છે એની ગણતરી રાખવાની, બરાબર છે? ઓક્ટોબર નવેમ્બર દિવાળી પછી બેથી ત્રણ મહિના જેવો તમારી પાસે ટાઈમ હજી હશે, બરાબર છે? તો આ સમયગાળા દરમિયાન તમારે પ્રોપર તૈયારી કઈ રીતે કરવાની છે એની હું તમને વિગતે માહિતી આપું છું, બરાબર છે? સૌ પ્રથમ તો તમારે છે થિયરી કરવાની છે. થિયરીનો આપણે ક્લાસ જોઈ લીધો છે, એક લીધો છે, જોઈ લેજો તમે, બરાબર છે? જો સૌથી વધુ વિદ્યાર્થીઓ સાથે જોડાય તો આપણે રોજે ક્લાસ પણ ચાલુ કરીશું. થિયરી પૂરી થાય એટલે એની યુનિટ ટેસ્ટ. હું હાલે પ્રોબેશન ઓફિસરની જે બેન્ચ ચલાવું છું એમાં હું એવું કરું છું કે એક યુનિટ પૂરું થયું, એની થિયરી પૂરી થઈ પછી એની યુનિટ ટેસ્ટ, બરાબર છે? એવી જ રીતે માનો કે ત્રણ યુનિટ પૂરા થયા તો પછી ત્રણ યુનિટની કમ્બાઇન્ડ ટેસ્ટ, પછી વીકલી ટેસ્ટ ને પછી એકસો વીસ માર્કની ફૂલ ટે મોક ટેસ્ટ. જો આવી રીતે તમે પ્રોપર તૈયારી કરો, પ્લસ તમે છેલ્લા વર્ષના પેપર પણ જોઈ લો. હમણાં તાજેતરમાં છે એક ફિશરીઝ ઓફિસરનું પેપર લીધેલું છે, બરાબર છે? એ પણ તમે જોઈ લો દિવ્યાંગ ઉમેદવારોનું, બરાબર? તો તમને એક પ્રકારનું નોલેજ આવશે કે મારે કેવી તૈયારી કરવાની છે, કયા કયા પોઈન્ટ ઉપર વધારે ધ્યાન આપવાનું છે, બરાબર છે? ગૌણ સેવાએ તમને ડીપલી સિલેબસ આપ્યો છે, એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જ તમારે તૈયારી કરવાની છે, બરાબર છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો.
મહત્ત્વનો પોઈન્ટ, જો તમે બીજું કોઈ પણ વાંચતા હો તો એ ખરેખર એને સંલગ્ન છે કે કેમ એનું ખાસ ધ્યાન રાખજો. તમે જે તમારી પાસે ગૌણ સેવાએ અભ્યાસક્રમ આપ્યો છે એને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. જ્યારે તમારી પાસે અભ્યાસક્રમ બધો જ આવી જાય અને પૂરો થઈ જાય, તમે એટલે રિવિઝન કરી નાખવાનું છે. તમારે એકવાર વંચાઈ જાય એટલે ફટાફટ તમારે રિવિઝન થઈ જવું જોઈએ પરીક્ષા આવે ત્યાં સુધીમાં. રિવિઝન બે વાર કરી નાખવાનું તમારે, બરાબર છે, ટેકનિકલનું. ત્યારબાદ તમારે છે ઘણી બધી mock test, unit test, model paper આપવાના, બરાબર છે, અને પાછલા વર્ષોના પેપર જોઈ લેવાના. આટલી વસ્તુ ઉપર તમે ધ્યાન આપો, એકસો ને દસ ટકા હું તમને ગેરંટી મારીને કહું છું, તમારે એકસો ને વીસ માર્કની કામગીરી છે એમાં નેવું પ્લસ માર્ક આવે, બરાબર છે. અને ટેકનિકલના પ્રશ્નો મોસ્ટ ઓફ બેઝિક હશે, એવા કંઈ હાર્ડ નહીં હોય, બરાબર. કામગીરીના તમે જે વાંચો છો એ પ્રોપર વાંચજો બસ. તમારે જો ડેમો ક્લાસ બધા જોવા હોય ને તો આ ડેમો ક્લાસ જોઈ લેજો, બરાબર છે. આવું આપણે યુટ્યુબ ઉપર પણ ભણાવીશું ને એકસો ને વીસ માર્કની જે સિરીઝ છે ને એ આપણે એપ્લિકેશન ઉપર લાવીશું. બાકી તો અહીંયા તો આપણે ક્લાસ છે એ શરૂ જ રાખવાના છે. અહીંયા તમે જોઈ લેજો તો તમને થિયરીના ક્લાસ પણ જોવા મળશે. આમાં મેં એક જ થિયરીનો ક્લાસ લીધો છે. છોકરાએ બહુ બધી કોમેન્ટ કરી કે સાહેબ નેક્સ્ટ થિયરીનો ક્લાસ લાવો, પણ સૌથી વધુ વિદ્યાર્થીઓ જોડાય તો આપણે છે આ સિરીઝ શરૂ રાખીશું. તમારો એવો સારો પ્રતિસાદ પણ મળવો જોઈએ ને, સારો કન્ટેન્ટ હોય તો, બરાબર છે. ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખજો. અને બીજું, તમારે કોઈ પણ જાતની માર્ગદર્શનની જરૂર હોય તો એની ટાઈમ છે તમે મેસેજ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, કે તમારે પ્રોપર વેમાં તૈયારી કરવાની છે. પ્રોપર વેમાં જો તમે તૈયારી કરશો તો તમારે કોઈ પણ જગ્યાએ ક્યારેય તકલીફ નહીં પડે, એની હું તમને ગેરંટી આપું છું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. એટલે જેટલા પણ મત્સ્ય અધિકારીની તૈયારી કરે છે એને તમારી પાસે જે બેથી ત્રણ મહિના જેવો ટાઈમ છે પરીક્ષા આવવાને, ત્યાં સુધીમાં છે એ તમારે અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને રોજના પાંચ કલાક વાંચન કરીને mock test, revision, model paper, unit test આ બધું જ ફોલો કરવાનું છે, બરોબર છે. અને એ બધાને ધ્યાનમાં રાખીને જ પ્રોપર વેમાં તમારે તૈયારી કરવાની છે. જો તમે એક નોટ બનાવતા હો તો નોટ પણ તમે છે એ સારી રીતે નિભાવો. જો મેં પોતે હેન્ડરાઇટિંગ મટીરિયલમાં બંધારણની નોટ બનાવેલી છે, બરોબર છે, પ્રોબેશન ઓફિસરની, એ Fisheries officer માટે પણ તમને ઉપયોગી નીવડે એવી છે, બરોબર છે. એપ્લિકેશન ઉપર મેં મૂકેલી છે. ટોટલ દસ પોઈન્ટ છે, દસે દસ પોઈન્ટની અંતર્ગત છે મહત્ત્વના એમસીક્યુ કે વન લાઇનર પ્રશ્નો આવરી લેવામાં આવે છે, જે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડે છે, બરોબર છે. એટલે પ્રોબેશન ઓફિસરની જે હું તૈયારી કરાવું છું, સાથે સાથે મત્સ્ય અધિકારીની ભરતીની પણ આપણે તૈયારી શરૂ કરાવવાની શરૂ કરી દીધી છે. જો તમે જાણતા ના હો તો જાણી લેજો, આ બધી જ તમને બાબતો ક્યાંક ને ક્યાંક છે એ ઉપયોગી નીવડશે. એટલે બધા ક્લાસ પણ તમે જોઈ લેજો, રોજે રોજ ક્લાસ એટેન્ડ કરજો, સારો એવો રિસ્પોન્સ આપજો, સારો એવું કન્ટેન્ટ સારું લાગે તો કોમેન્ટ કરવામાં કંઈ આપણું ના જાય, બરોબર છે. અને આ એક ફ્રી બટન છે, બરોબર છે. શું છે આ ફ્રી બટન?
આનાથી કંઈ એટલે કંઈ તમારા પૈસા નથી બગડવાના, પણ અમને છે એક મોટિવેટ મોટિવેટ થઈએ અમે કે અમે કંઈક વિદ્યાર્થીઓને સારું એવું ભણાવી રહ્યા છીએ, બરાબર? આ એક વસ્તુ ના ભૂલતા. મળીએ વિદ્યાર્થી મિત્રો. ક્લાસ સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.